મહાન હસ્તી, જેમણે આ દેશ માટે, આ આદિવાસીઓ માટે જળ, જંગલ અને જમીન માટે અંગ્રેજો સામે લડાઈ કરી અને પચીસ વર્ષની યુવા વયે શહીદ થઈ ગયા એવા ભગવાન બિરસા મુંડા, જે પંદરમી નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ ઝારખંડની પવિત્ર ધરા ઉપર એક આદિવાસી પરિવારમાં અવતરિત થયેલા, જે જળ, જંગલ અને જમીનના હકો માટે અંગ્રેજો સામે લડાઈ કરનાર એવા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના વર્ષને આ વખતે પણ એકસો પચાસમી જન્મ જયંતિ છે, ત્યારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવી રહ્યા છે. પરંતુ વિશેષ આ વર્ષ એટલે કે બે હજાર પચીસના વર્ષમાં શ્રી ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમી જન્મ જયંતા વર્ષની ઉજવણીને સમગ્ર ભારતમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવાનો એક કાર્યક્રમ મોટા પ્રમાણમાં થવા જઈ રહ્યો છે. ત્યારે આપણા ગુજરાતની અંદર પણ, ગુજરાતમાં પણ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ સાતમી નવેમ્બર બે હજાર પચીસથી બે યાત્રાઓ શરૂ થનાર છે. એ બે યાત્રામાં એક યાત્રા ઉમરગામથી લઈને એકતાનગર સુધી તારીખ સાતમી ગઈકાલથી શરૂ થઈ અને તેરમી તારીખ તેરમી નવેમ્બર સુધી એકતાનગર પૂર્ણ થશે. એવી જ રીતે બીજા ફેસની જે બીજી યાત્રાનો બીજી યાત્રાનો રૂટ છે એ અંબાજીથી લઈને ઉમર એકતાનગર સુધી સાતમી નવેમ્બરે એ અંબાજીથી શરૂ થશે અને સાથે જ તેરમી નવેમ્બરે એકતાનગર ખાતે બંને યાત્રાઓ સાથે મળશે. આ યાત્રાના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર તારીખ બારમી નવેમ્બરના રોજ પાવાગઢ મા મા મહાકાલીના ચરણોમાં વંદન કરી આ યાત્રા પસાર થવાની છે. ત્યારે બારમી તારીખે સવારે નવ કલાકે પાવાગઢથી આ યાત્રા પાવાગઢમાં આગમન થશે અને ત્યાંથી આપણી લોકસભામાં પ્રવેશ થઈ અને પ્રથમ પાવાગઢ ખાતે, દ્વિતીય શિવરાજપુર ખાતે, ત્રીજો કાર્યક્રમ જાંબુઘોડા ખાતે, ચોથો કાર્યક્રમ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરપાલિકા, બોડેલી નગરની અંદર એક મોટી સભા થવાની છે અને સાથે સાથે ત્યાં સ્વાગત પણ થવાનું છે. યાત્રા આગળ વધીને જેતપુર મુકામે પહોંચશે અને ત્યાંથી તેજગઢ મુકામે સ્વાગત કાર્યક્રમ છે. છોટાઉદેપુર મુકામે સાંજે યાત્રા પહોંચશે. યાત્રાનું સ્વાગત છોટાઉદેપુરમાં ધામધૂમથી કરવામાં આવશે અને રાત્રિ રોકાણ યાત્રાનું છોટાઉદેપુર મુકામે છે. તેર તારીખે આ યાત્રા છોટાઉદેપુરથી પ્રસ્થાન કરી અને છોટાઉદેપુર જિલ્લાના પાનવડ, કવાંટ, ભાખા, નસવાડી થઈ અને પછી નર્મદા જિલ્લાના દેવલિયા મુકામે પહોંચશે. દેવલિયાથી આ યાત્રા કેવડિયા એટલે કે એકતાનગર ખાતે આ યાત્રા પહોંચવાની છે અને ત્યાં મોટી સભાના રૂપમાં ફેરવાશે. તો આ બંને કાર્યક્રમોના આપણે એક ઐતિહાસિક પળોના આપણે પણ સૌ સાથે મળી સહભાગી બનીએ એવી એક મારી અપીલ છે, વિનંતી છે. તો આપ સૌ પણ એ યાત્રામાં જોડાવો એવી સમગ્ર મારા વડીલ બંધુઓ, માતાઓ, યુવાન સાથીઓને વિનંતી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.